સુરતના કતાર ગામના યુવકે કર્યો આપઘાત સુરતમાં સાયબરની ઘટનાને અંજામ આપતી ટોળકી ઝડપાઈ છે આ ઘટનામાં આરોપીઓ દ્વારા બ્લેકમેલ કરી રૂપિયા પડાવવામાં આવતા અને વિડીયો સોશિયલ મીડિયામાં મૂકવાની વાત કરવામાં આવી હતી આવી જે ઘટનામાં એક યુવકે આપઘાત કર્યો તો કતાર ગામ પોલીસે આ ઘટનાને લઈ ઊંડાણપૂર્વક તપાસ કરી અને રાજસ્થાનથી આરોપીઓની ધરપકડ કરી છે સુરત પોલીસે રાજસ્થાનમાં રહી આ ઓપરેશન પાર પાડી છે રાજ્યવ્યાપી આ સાયબર ફ્રોડ નીકળી શકે તેવી પોલીસે શંકા વ્યક્ત કરી છે आज अपना आपने ब्रीफ करवाना एक बहुत अगत्य मुद्दा पर जो है जो साइबर क्राइम साथ रिलेटेड मुद्दा है जेमा एक नौ तारीख ना रोज नौ ना रोज अपना कतारगाम पुलिस विस्तार में एक तेवीस ना युवके आपघात करेला अने आ युवक जो अपना ज्वेलरी ना कारखानों में जो काम करता होता लेकिन बहुत सीधा कोई बहुत ज्यादा एना जो इमेज थी बहुत सारी इमेज थी कोई ना कोई नुकसान करता हो नहीं था एना पर्सनल बाबत भी कोई एवं बाबत नहीं जे आर्थिक बाबत हो बी कोई बाबत ने सुसाइड करने जरूरत पड़ी हो है। तो एना लैने जो जयरे घर परिवार वाला मोबाइल वगैरह में जो है तो यह खबर पड़ी कि एक प्रोफाइल एक एवं है जेम महिला ने प्रोफाइल जो परिणाम थी पी ए आर आई कैपिटल जो है તો આ પ્રકારની પ્રોફાઇલ હતી જેમાં અમુક જો વાંધાજનક ફોટોઝ હતા જો લડકીઓના તો આ જોઈને તાત્કાલિક આ લોકોના ડાઉટ થયા પોલીસને જાણ કરી આ લોકો મા કતારગામ પીઆઈ ચૌધરી પાસે ગયા આ લોકો તુરંત તુરત જ ગુના દાખલ કરવામાં આવેલા જોઈએ અને ગુના દાખલ કર્યા પછી જો અમે લોકો જોયા કે આ જોઈએ જો ન્યૂટ આપના અને ન્યૂટ ફોટો ભેજીને જો લોકોનો ટ્રેપ કરીને જો પૈસા પડાવવાની આ ગેંગના કામ હતા જોઈએ અને જેના લીધે જો આ આપણે બદનામીના ડરને લીધે આ આપણા નવજવાન જો સુસાઈડ કરેલા જોઈએ તાત્કાલિક ગુના દાખલ કર્યા પછી જો પોલીસની ટીમ આ કતારગામ પોલીસની પૂરી ટીમે અને ઝોન થ્રીના નેતૃત્વમાં કામ કરવાના ચાલુ કર્યા અને આ આરોપીઓ રાજસ્થાન જિલ્લાના જો અલવ રાજસ્થાનના અલવર જિલ્લાના જો એમાં એના લોકેશન હોય આરોપીઓનો તાત્કાલિક જો પોલીસની ટીમ અમારા જો જવાનો ત્યાં પહોંચ્યા જોઈએ અને સખત એ પૂરી મોટર ઉપર ઉપર એ આ એરિયા બહુ કન્જેસ્ટેડ કન્જસ્ટેડ અને नामचीन एरिया بيها તા જો સાયબર ક્રાઈમ માટે જાણીતા એરિયા છે તો ત્યાં લગભગ જો એક લાસ્ટ 5 ડેઝ તક જો ત્યાં પોંચેને ખૂબ જ મહેનત કરી અને પછી આરોપીનો લોકેટ કરે અને લોકેટ કરે પછી અમે રાજસ્થાન પોલીસના મરોડ લઈને અને ત્યાં अलवर પોલીસ સાથે આવીને પછી આ બે આરોપીનો અમે લો પકડાયા જેમાં જો એક આરોપી જો છે જો એક 70 વર્ષ જેના ઉંમર છે જો આપના જુનાઈલ આમાં આવે છે બીજો છે બરકત અલી બરકત કાલુ ખાન કરી જેના ઉમર અડત્રીસ વર્ષ છે આ બે આરોપીની ધરપકડ કરવામાં આવી અને બે આરોપી એવું જો આપના પંદર પર્સન્ટના એના કમિશન લઈને સિમ કાર્ડ અને બેંક એકાઉન્ટ જેમાં પૈસા જ બધા ટ્રાન્સફર થાય છે તો આ બધા જો એ ઉપયોગ કરતા તો આ બે આરોપીની બી ધરપકડ કરવાની કાર્યવાહી ચાલુ છે અને વધુમાં હું આપના માધ્યમથી એવું બતાવવા માંગુ છું કે આ જો એક એવા કેસ છે જ્યાં એક સમાજમાં बहुत घड़ा बदा लोगों ने बहुत दुख जो है मतलब फील थे कि आ प्रकार ने अपना जो तेईस वर्ष छोकरा आ बदा चीटरो साइबर क्रिमिनल लीधे अपने जान गुमा तो एना तो छोड़ सातोसाथ लोग बारंबार जो अमेर करे कि न्यूट फोटो अने एना न्यूट फोटो नहीं पर, हो तो छोकरा पर बहुत घड़ी बदी साइटो हो अपना जो पॉन साइटों लाइने कोईपण फोटो में नाखी दे फोटो ने मॉर्फिंग कर दे અને તમારું જો એ તમારું ફેસ એના ઉપર જો મોર્ફ કરી દે બીજા કરીને કરતા હોય જેથી હું આપ લોકોના જો કોઈ બી સંજોગમાં ડરવાની કોઈ બળ જરૂરત નથી ચાહે આપ થયા હોય કે નહીં થયા હોય બનને કેસમાં પોલીસ ના આવસો તો 200% આપના મદદ મળશે અને આપનો જાણકારી માટે આપના મીડિયાના મિત્રોના માધ્યમથી બતાવો પણ માંગું છું કે છેલ્લે જો કરી ત્રણ ચાર મહિનામાં અમે લોકો ઘાડા બધા કેસો એવા આવેલા છે કે જેમાં આ પ્રકાર અમુક લોકો તો ફસાઈ પડ ગયા છે અમુક લોકો તો एकदम અજાણ હતા લેકિન બ્લેકમેલિંગ મે શિકાર બનતા હતા આ જે જે પોલીસ પાસે આ બધા લોકોનો અમલો કાઢી લીધા કે આ જો સાયબર ક્રિમિનલ્સ હોય છે આ જબ તક આ લોકો બારંબાર તમને ધમકાવતા પોલીસ ને નહી બતાવશો પોલીસ ને જાન નહીં કરતા ને અમે વાયરલ કર દે તો આપ એના માટે પોતે આ બીવે છે લેકિન આપ આવતા નથી એના શિકારમાં ફસાઈ ન અને આપ એના પૈસા પૈસા આપતો રહો છો પછી છેલે છેલે આ પ્રકારના કે આપનો સમાજમાં આપનો પરિવારમાં અમે વિડિયો વાયરલ કર દે ફोटो વાયરલ કર દે અ અંદર અંદર આપને એકલા અંદર અખાડ લાગને પછી લોકો જોય કમનસીબ એ લોકો જો સુસાઇડ કરી લેતા હોય છે તો અમે બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી આપ આવસો અને આ જો સમગ્ર જે અમારો આરોપીઓને પકડવાની કામગીરી થઈ અમારો જો જવાનો જો અહીંયા છે અમારે સાથે જોય

वे 35 रुपए मांगता था धीरे-धीरे आरीते जितना आता जाए प्रकार मांगता जाए पैसा करता है ना जो वायरल करवानी जो बीक करता था क्योंकि एक वक्त हमारा ट्रैप में आ भी जाए तो महीनों महीनों ना पैसा, पैसा, पैसा चले महीनों में पैसे पैसे चले પછી લોકો ઊંચી ઊંચી ને પૈસા લઈ આવે પછી ઊંચી ને પૈસા લઈને આવતા જાય પછી આ પ્રકાર દાગીના વેચે આ પ્રકાર ના જનરલી મોડોસ ઓફરિયા લોકો નો હોય છે કે ધીમે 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 કરતા હોય પરંતુ સાથો સાથ આ લોકો ધમકી ભી આપતા જાય कि हमें आ वायरल अरल तुम्हारा समाज में नाखी दे ग्रुप मारे पास आप दईस जैसे जो आ छोरा अंदर अंदर थी आघात लगे सोसाइड करेला जो है अत्यार जो पैंतालीस रुपया पीछे पैंतीस रुपया और माँगनी करता था तो धीमे धीमे आ प्रकार ने रकम बहुत नए आ लोग जुए के व्यक्ति कई रीते आप सके एना आइडिया लगी जाए कोई अमुक केसों में तो लाखों रुपया बीस लाख पचास लाख साठ लाख पांसठ लाख रुपया तक लई लीधा है ये आ केस में रकम ओछी थी लेकिन आ एक यंग छोको जेना एटली એટલા મેચ્યોરિટી બી નહીં હોય બાઈસ ત્રીસ વર્ષના લેકિન એટલા એના સમાજ પ્રતિષ્ઠાને એટલા એના ચિંતા હતી જેના લીધે બનાવ બનાવ સોસાયટી